નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે 25 જેટલી પાડીઓ, 20 જેટલી વાછડીઓ અને 10 જેટલી ગાયો અને એક તબેલો ભાડે આપવાનો છે અને ખાંડદાણ અને સયલેજ ઘણું બધું લઈને આવ્યો છું. વિડીયો આખો જોજો, વિડીયો લાંબો છે. વિડીયોમાં દરેક પાડી, ગાય, ભેંસની વાત કરવામાં આવેલી છે. બધી વેચવાની છે. પહેલા નંબરમાં હું તમને પાડીઓ બતાવવાનો પ્રયત્ન કરું છું. 25 પાડી એક જગ્યાએ તમને જોવા મળે છે અને 25એ 25 વ્યક્તિએ વેચવાની છે. ઉંમરની વાત કરીએ તો એની અંદર 2 વર્ષની, 2.5 વર્ષની, 1.5 વર્ષની એવી પાડીઓ અહીંયા તમને જોવા મળશે. મોસ્ટલી મોટા ભાગે 2 વર્ષ ઉપરની પાડીઓ બધી વધારે છે. તમે જોઈ શકો છો, અલગ અલગ કરીને પાડીઓ બધી ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું પણ મૂકવામાં આવેલું છે. બધું જ ડિટેલમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને જો યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. અમારો યુટ્યુબનો નંબર પણ આપેલો છે એક, અને એ પાર્ટીનો મોબાઈલ નંબર અને સરનામું પણ વિડીયોની અંદર જ મૂકેલું છે. એટલે વિડીયો આખો જોતા રહેજો, જેની અંદર તમને દરેક પાડી, દરેક ભેંસ, દરેક ગાય અને વાછડીઓ 20 જેટલી વેચવાની છે એ પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. આ પાડીઓ બધી તમને એક જ જગ્યાએ જોવા મળશે. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. જેની વાત કરીએ તો કિંમતની વાત કરીએ તો એક પાડીની કિંમત 25,000 રૂપિયા રાખવામાં આવેલી છે. અંદાજિત કિંમત છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અલગથી લેશો તો અલગથી કિંમત કરીને આપવામાં આવશે. તમે જોઈ શકો છો, ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. અને આજ ભાઈ સયલેજ અને ઘઉંના ભૂસાનું એમને બ્રાન્ડ છે કે જે પેકિંગમાં વેચે છે, એ પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોઈ શકો છો, પહેલાં પાડીઓ જોઈ લો. તમને પાડીઓ યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો 25 જેટલી પાડીઓ છે, એની કિંમત મૂકવામાં આવેલી છે, સરનામું પણ મૂકવામાં આવેલું છે, અંદાજિત કિંમત હોય છે. બધી જ પાડીઓ અલગ અલગ રીતે બતાવી છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એના પછી મેં કીધું હતું એમ કે એ એમની તે એક કંપની છે કે જેની અંદર એક ઘઉંનું ભૂસું પેકિંગ કરીને આપે છે કે જેથી કરીને જગ્યા ઓછી રોકે અને એકદમ શુદ્ધ અને સારી ક્વોલિટીમાં તમને પૂરું પાડે છે. 50 કિલોનું એક પેકેટ બાંધો આવશે જે 500 રૂપિયામાં તમને પડે છે. તમે જોઈ શકો છો, અહીંયા એમનું સરનામું લખેલું છે, અહીંયા મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે અને એમનું એક સાયલેજનું છે કે મકાઈનું સયલેજ ઉત્તમ પ્રકારનું એ લોકો બનાવે છે અને વેચે છે. હવે એમનો માલ આખા ગુજરાતમાં જતો હોય છે. તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે સયલેજ ખરીદવું હોય તો, અને ઘઉંનું ભૂસું ખરીદવું હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. બાંધો એ ટાઈપનો કરે છે કે ઓછી જગ્યા રોકે અને વધારે માલ ક્વોલિટીમાં આવી જાય છે અને ક્વોલિટીની રીતે બહુ બહુ સરસ અને સારામાં સારી ક્વોલિટીમાં એ લોકો વેચતા હોય છે.
બધી જ રીતે એમનો બતાવવાનો કર્યો છે. એમને નીચે મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારે પાડી ખરીદવી હોય કે ભૂસું ખરીદવું હોય કે અહીંયા સયલેજ ખરીદવું હોય. બાકી એમનો સરનામું અને મોબાઈલ નંબર પણ અલગથી આપવામાં આવેલો છે, એની ઉપર વધારે કોન્ટેક્ટ તમે કરી શકો છો. આ રીતના બાંધો તૈયાર આવશે. 500 રૂપિયાનો એક છે અને 50 કિલો અંદર આવી જશે. જ્યારે સયલેજ છે, સયલેજ 7, 7.5 રૂપિયા, 7.5થી 8 રૂપિયામાં તમને સયલેજ અહીંયાથી પડે છે, કિલોનો ભાવ છે. અહીંયા એમનું બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે જેમને છે 50 કિલો, મેં કીધું એમ 500 રૂપિયામાં, જ્યારે પેલું 7.5 રૂપિયામાં છે. પાડીની કિંમત 25,000 રૂપિયા રાખવામાં આવેલી છે. જો તમને ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. એમનું સરનામું છે, ગામ છે ભુલાવડી, કઠલાલ જીઆઈડીસીની પાછળ અમદાવાદની અંદર તમને આ બધું જોવા મળશે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, અમદાવાદ જીઆઈડીસીની પાછળ. એના પછી અમારી એક સ્પેશિયલ બ્રાન્ડ છે કે શિવ મહિમા દાણ, કે જેની અંદર દરેક પ્રકારનું કે જે તમે રેગ્યુલરી ચારતા હો એ અને એનાથી વધારે અલગ અલગ પ્રકારનું મેળવીને એક દાણ બનાવેલું છે, એકદમ પ્રયોગ કરેલું ભેંસો ઉપર, ગાયો ઉપર. સ્પેશિયલ બ્રાન્ડ છે કે જેને અમે માર્કેટની અંદર મૂકી રહ્યા છીએ, જેના માટે અમારી જોડે ડીલરો ઓલરેડી થઈ ગયા છે. પણ કોઈ ડીલરે અમારી સાથે જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. એમાં ખાસ કરીને પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા હાલ અમારી જોડે વેઇટિંગ લિસ્ટ બહુ લાંબુ છે, એના કારણે અમે તમારા સુધી માલ પહોંચતો કરી શકતા નથી, પણ ટૂંક સમયમાં તમારા સુધી માલ પહોંચતો કરીશું. એટલા માટે જો તમારે સારી ક્વોલિટીનું અને પશુને સારો દાણ મળી રહે એવી ભાવના સાથે કોઈ ડીલરો હોય અને એવી જ એકદમ સારી રીતે ક્વોલિટીવાળું જો ખરીદવા માગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, એની ઉપર તમે ખાસ કરીને મોબાઈલ તો રિસીવ થઈ શકતા નથી, પણ ખાસ કરીને તો વોટ્સઅપથી અમને મેસેજ કરી શકો છો અને કોલ પણ કરજો, જો રિસીવ થશે તો અમે કરીશું. વેઇટિંગ લિસ્ટ લાંબુ છે, પણ અમે તમને તમારી સુધી પહોંચવાનો જલ્દીથી જલ્દી પ્રયત્ન કરીશું. સ્પેશિયલ બ્રાન્ડ છે કે જેને કોઈને ઓછું પણ કોઈ ભાવના હોય પશુપાલક સાથેની અને પશુઓની વેપાર એ બીજા નંબર ઉપર, પહેલા નંબર ઉપર જો જીવદયા હોય અને કે ભાઈ શુદ્ધ ખોરાક ગાય ભેંસ સુધી પહોંચતો કરવો છે એવી ભાવના સાથે જે ડીલરો કામ કરી રહ્યા છે, જે વેપાર કરી રહ્યા છે ખાણદાણનો, એ લોકો ખાસ અમારો કોન્ટેક્ટ કરે. અમે પણ ઈમાનદારીથી કરીએ છીએ, તમે પણ ઈમાનદારીથી કરજો. એટલે અમારો કોન્ટેક આ માટે તમે ડીલર, ખાસ કરી ડીલરો અમારો કોન્ટેક કરે. આ નંબર ઉપર અમારો કોન્ટેક તમે કરી શકો છો. અમે તમને સામેથી મુલાકાત કરીશું. એના પછી તમે જોઈ શકો છો સારામાં સારી ગીર નસલની વાછરડીઓ તમે જોઈ શકો છો. 20 જેટલી છે, બધી જ 2.5-3 વર્ષ આજુબાજુની છે, 2-2.5 વર્ષની આજુબાજુની છે અને બધી ટોપ નસલની છે. લગભગ 20 જેટલી છે, જેમાં અમુક ગાયો પણ છે 3-4 જેટલી, જે હાલમાં 4-4 લીટર દૂધ આપે છે અને વિવાયેલી છે.
એટલે એ પણ સાથે આપવાની છે. જેની કિંમત 20,000 રૂપિયા રાખવામાં આવેલી છે, અંદાજિત કિંમત. પણ નસલમાં ટોપ નસલ છે. તમે જોઈ શકો છો, બધી જ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકેલું છે અંદર. એટલે વિડીયો આખો જોજો. વિડીયોમાં દરેક પ્રકારની ગાય, દરેક પ્રકારની હજી બીજી કેટલીક 10 ગાયો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં વેતરની જોટી પણ વેચવાની છે, એને પણ માટે આજે તમારે ગાયો ખરીદવી હોય 20 તો ગામ છે લાલપુર, તાલુકો છે જિલ્લો અમદાવાદ. 20,000 રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. ટોપ ક્લાસની નસલની ગીર વાછડીઓ ગીર ગૌશાળામાં તૈયાર કરેલી છે. એના પછી મેં કીધું એમ કે 10 ગાયો વેચવાની છે, એક જ પાર્ટીની 10એ 10 ગાયો છે, HF ગાયો છે. બીજા ત્રીજા વેતરમાં, પહેલાં વેતરમાં એવી અહીંયા તમને ગાય જોવા મળશે. દૂધની વાત કરીએ તો 10 લીટરથી લઈને 18 લીટર ટાઈમે દૂધ આપતી ગાય અહીંયા તમને જોવા મળી શકે છે. બધી જ ગાયો અલગ અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કરું છું. 10એ 10 ગાયનો વિડીયો અહીંયા મૂકેલો છે, તમે ગાય ક્વોલિટી વાઇઝ જોઈ લેજો. પછી તમને યોગ્ય લાગે, તમારે જેવી ખરીદવી છે એવી તમને યોગ્ય લાગે તો તમે અહીંયાથી ખરીદી શકો છો. એમનો કોન્ટેક્ટ નંબર પણ આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબનો નંબર આપેલો છે. યુટ્યુબના નંબર ઉપર ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. અને શિવ મહિમા દાણ અમારી સ્પેશિયલ બ્રાન્ડ છે, જો જેના માટે ડીલરો અમે શોધી રહ્યા છે અને અમારી સાથે જો ડીલર તરીકે જોડાવવું હોય તો અમારા યુટ્યુબ નંબર ઉપર તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો ટોપ નસલની બધી જ ગાયો છે, બહુ સારામાં સારી, દૂધમાં પણ વ્યવસ્થિત સર. બે ટાઈમ દોઈ જોઈને તમારે ખરીદવાની છે. મોટાભાગની ગાયો વિવાઈ ગયેલી છે, 2-3 ગાયો ગાભણ છે કે જે ટૂંક સમયમાં વિવાઈ જશે. બતાવી છે અલગ અલગ રીતે, જોઈ શકો છો. એક એક ગાય કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ચારે બાજુથી બતાવી છે, જેથી કરીને તમને વિડીયોમાં આઈડિયા આવી શકે કે ગાય કેવી છે, લેવા જેવી છે કે નથી. એટલે વિડીયો ખાસ કરીને શાંતિથી જોજો. અને પછી પાછળ એમનો કોન્ટેક નંબર પણ આપેલો છે વિડીયોની પાછળ, એટલે કોન્ટેક નંબર પણ ત્યાં અંદર વિડીયોમાં જ તમને મળી જશે. તારીખની વાત કરું તો આજની તારીખ છે 4/1/2025ના રોજ વિડીયો અપલોડ કરેલો છે. ટૂંક સમયમાં વિડીયો જોતા હો તો ખાસ કરી કોન્ટેક કરજો. અને પછી લાંબા સમયે વિડીયો જોવો છો તો કે ગાય ભેંસ મિત્રો અમુક સમય પૂરતી હોય છે, પછી વેચાઈ જતી હોય છે, એટલે પછી લાંબા સમયે કોઈ કોન્ટેક કરવાનો કોઈ મતલબ નથી. તમે જોઈ શકો છો ખાસ કરીને બધી જ ગાય ભેંસ બહુ જ સરસ અને ક્વોલિટીવાળી અહીંયા અમે મૂકતા હોઈએ છીએ અમારી ચેનલમાં. તમારે પણ સરસ અને સારી ક્વોલિટીવાળી ગાય ભેંસ વેચવાની હોય તો અમારી ચેનલ ઉપર તમે પણ મૂકી શકો છો. ટોપ ક્લાસની જો વાછડી તમે જોઈ શકો છો, ગાભણ છે, વેચવાની છે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. લાંબી ઊંચી હાઇટમાં વેઇટમાં બધી જ વ્યવસ્થિત સર, શિંગડાવાળી છે.
અહીંયા તમને સારા દૂધવાળી ગાય અને વાછરડી મળશે અને એકદમ હેલ્ધી છે. તમે ખરીદી શકો છો જો તમારે ખરીદવી હોય તો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. અમારી સાથે લગભગ 87-88 હજાર લોકો જોડાઈ ચૂક્યા છે. તમે પણ સબસ્ક્રાઈબ કરીને અમારી સાથે જોડાઈ જજો, જેથી કરી અમે રોજ વીડિયો મૂકીએ છીએ, વીડિયો તમારા સુધી પહોંચી શકે. બાકી બીજી બધી ડિટેલ અમે માહિતી ઉપર છેલ્લે આપતા હોઈએ છીએ. બાકી એમનો કોન્ટેક્ટ નંબર અને સરનામું આપતા હોઈએ છીએ. તમને ત્યાં સચોટ અને સાચી માહિતી વધારે પ્રમાણમાં ત્યાં મળી જઈ શકે છે. સરનામું પણ આપીએ છીએ, તમે રૂબરૂ જઈને ત્યાં જોઈ શકો છો. વિડીયોને ખાસ લાઇક કરજો મિત્રો. સરસ ગાયો અને ગાયો ભેંસો વેચવાની હોય છે, એ બધી જ અમે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. એક એક કરીને ગાય બતાવી છે. કિંમતની વાત કરું તો કિંમતની અંદર એવું છે કે અલગ અલગ પ્રકારની ગાયની અલગ અલગ કિંમત થતી હોય છે. એટલે અહીંયા તમને 50,000વાળી ગાય જોઈશે તો પણ મળશે અને 91, 92, 95 હજાર સુધીની ગાય અહીંયા તમને જોવા મળશે, જો તમારે ખરીદવી હશે તો. જેવું દૂધ અને જે પ્રકારની ગાય છે એ પ્રકારની કિંમત કરી આપવામાં આવશે. બાકી એમનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. ગામ છે ભલાસર, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. 50,000થી લઈને 91 સુધીની ગાય અહીંયા અમને હાલમાં એમની જોડે છે અને એમનો મોબાઈલ નંબર અહીંયા મૂકવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પછી મેં કીધું એમ કે કોઈએ તબેલો ભાડે જોઈતો હોય ગાય ભેંસ રાખવા માટે અથવા તબેલો ભાડે રાખીને ગાય ભેંસ બાંધવી હોય તો એ માટે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરેલું છે. તબેલો કમ્પ્લીટ છે કે જેની અંદર 50થી 60 જેટલી ગાય કે ભેંસ આવી જશે. ફૂલ સુવિધાઓ સાથે છે કે ચાર ભરવાનું ગોડાઉન તમે જોઈ શકો છો, સાથે ચાપ કટર મશીન પણ તમે જોઈ શકો છો, લાઇટની વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો, પાણીની વ્યવસ્થા પણ અહીંયા ફૂલ કરેલી છે. બાંધવા માટેની બહુ જ સરસ અને ખુલ્લો હવા ઉજાસવાળો તબેલો છે. બાંધકામ સંપૂર્ણ પૂર્ણ કરેલું છે. તમે જોઈ શકો છો, અલગ અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા તમને તબેલાની સાથે સાથે 7થી 8 વીઘા જમીન છે અને જમીનની અંદર હાલમાં ઘાસનું વાવેતર કરેલું છે ગાય ભેંસ માટે, એ પણ સાથે આપવાનું છે ભાડેથી. તમે જોઈ શકો છો, તબેલો બહુ મસ્ત બનાવેલો છે કે જેની અંદર તમારું પશુ કમ્ફર્ટેબલ રહી શકે છે. 50થી 60 જેટલા પશુ આવી જશે. સાથે જનરેટર પણ તમને મળે છે અહીંયા. મિલ્કિંગ મશીન પણ મળશે, દૂધ દોવાનું મશીન પણ અહીંયા છે ગોઠવેલું, એ પણ તમને મળશે. પાણીની વ્યવસ્થા પણ કરેલી છે.
અને 7થી 8 વીઘા ઘાસ તૈયાર છે કે જેમને એ પણ સાથે ભાડે આપવાનું છે. માણસને રહેવા માટેની રૂમ પણ બનાવેલી છે અલગથી. સ્ટોર કરવા માટેની વ્યવસ્થા, અહીંયા દરેક પ્રકારની વ્યવસ્થા લખેલી છે. એ બધી વ્યવસ્થા તમને સાથે આપવાની છે ભાડા સાથે ભાડેથી. અને તબેલાનું ભાડું 20,000 રૂપિયા રાખેલું છે અને ઘાસનું ભાડું, એટલે કે 7-8 વીઘા જમીનમાં ઘાસ છે એનું ભાડું 15,000 રૂપિયા રાખેલું છે. અહીંયા એમનું છે સરનામું છે જસપુર ગામ, ભાયલીથી 5-6 કિલોમીટરના અંતરે વડોદરાની અંદર તમને આ તબેલો જોવા મળી રહ્યો છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, વડોદરાની બાજુમાં તમારે બનાવવો હોય તો. એના પછી આ ભેંસ વેચવાની છે. ફર્સ્ટ ક્લાસ એક નંબરની જોટી છે, વિયાવાની બાકી છે. 7થી 8 દિવસની કાચી છે. ટૂંક સમયમાં વિવાઈ જશે અથવા વિવાઈ ગઈ પણ હશે. 2-3 દિવસ પહેલાં વિડીયો આવેલો છે એટલે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. 80,000માં બહુ મસ્ત અને સારામાં સારી જોટી મળી, જેની કિંમત 80,000 રૂપિયા મૂકવામાં આવેલી છે. અડણે બડણે ફૂલ બોડીમાં, વજનમાં બહુ સરસ, હાઇટ બોડી બહુ વ્યવસ્થિત સર, શીંગડી બીંગડી ગોળ અને સારામાં સારી જોટી વેચવાની છે. જો તમને જોઈતી હોય તો તમે ખરીદી શકો છો. 80,000 રૂપિયા કિંમત મૂકેલી છે. ગામ છે રસુલપુર નેસડા, તાલુકો છે મોડાસા, જિલ્લો છે અરવલ્લી. કિંમત 80,000 રૂપિયા રાખેલી છે. અહીંયા એમના બે મોબાઈલ નંબર આપેલા છે, એની ઉપર તમે ગમે તેની ઉપર કોન્ટેક કરી શકો છો. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂક્યો હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને એમને મોકલી શકો છો. તમે ખાણદાણના વેપારી છો, ડીલર છો તો તમારી સાથે જોડાઈ શકો છો. અમે શિવ મહિમાનું ખાણ તમને પૂરું પાડીશું. તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ સારામાં સારી ગાય વેચવાની છે. ગાય વિવાઈ ગઈ છે, પહેલી તારીખે વિવાણી છે. 10થી 12 લીટર જેટલી દૂધ આપવાની કેપેસિટીવાળી ગાય છે. બાકી પછી તમારી જેવી ચાકરી, જેવું તમે એને ચારો છો એવું દૂધ આપે છે, પણ કેપેસિટી ગાયની 10થી 15 લીટર સુધીની હોય છે એવી ગાય છે. લાંબી, ઊંચી અને વ્યવસ્થિત સર અને ઘરાઉ છે. બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો અને એકદમ તાજી વિવાયેલી છે. બાકી કોન્ટેક તમે માલિકનો કરી શકો છો. ચારે બાજુથી ગાય બતાવી છે, યોગ્ય લાગે તો તમે ખરીદજો. સરનામું અને કિંમત પણ મૂકેલી છે. મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે દરેકનો. આ ગાય તમારે ખરીદવી હોય તો ગામ છે ગેળા, તાલુકો છે લાખણી, જિલ્લો છે બનાસકાંઠા. 80,000 રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એકદમ તાજી વિવાયેલી, પહેલી તારીખે વિવાણી છે. 10થી 11 લીટર દૂધ જેટલું પાક્કું આપશે તમને અહીંયા. ત્રીજા વેતરની છે. અહીંયા અમારી યુટ્યુબ ચેનલનો નંબર મૂકેલો છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. અને તમારે પણ સારી બ્રાન્ડમાં ડીલર બનવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો.